જય જવાન જય કિસાન મિત્રો. સોયાબીન ખૂબ હાંસવા બજારમાં તેજી ન આવી, દીથી દિવસ મંદી આવી. હવે ચોમાસાની સિઝન આવી ગઈ. હવે સોયાબીન વેચી નાખ્યા છે. આજે વજન કરવાનો છે. ભાવમાં એમ હતું કે તેજી આવી, જ્યારે નીકળ્યા ત્યારે 1000 રૂપિયાની આસપાસ હતી, પણ જરાક લાલચ બુરી ચીજ છે ને, તો એમ થયું કે હજી વધારે બજાર વધશે વધશે, પછી આજ દી સુધી ટકાવી રાખ્યા, પણ બજાર ઘટી, 850ની આસપાસ વેચાણી. ગાડી પણ તો જબરજસ્ત છે. વરસાદની જમાવટ થવા માંડી જાવ, આમ વાદળા ને બાદળા જોઈ લ્યો, આ ઘેઘૂર. ચિંતા ના કરતા હો. આ તો મારે છે ને જમીન લીધી હતી, માલ પીડ્યો છે, કેવા થાય કે હવે જાય છે. જમીન હમણાં લીધી ને વીડિયો
રાજકા ઉડે છે.
તમારું છે ને બાજકો તો સંપલ રાખ્યું તો એ ઉડી ગયા લે. વાદળા એ ગમઘોર થયા હો. એ જો આમ કાલાવડ બાજુ કાંધી મંડાણી છે જોરદાર. હું આ વરસાદ તો નજીક આવી ગયો હો કદાચ.
બની શકે. યા મારા ધીરે મારા નર્મના કમળા ભાટો આ વચકાડી ક્યાંક આવી.
આ લાલપુરમાં ને એમાં ડોર હોય ને.
અરે, આ પટ્ટામાં છે.
ઘટાટો વાદળા થવા માંડ્યા છે. આમ આગળ વરસાદ હોય એવું દેખાય છે, આ સાઈડ એવું લાગે છે. હવે એવું દેખાય ધીમે ધીમે વરસાદ નજીક આવવા માંડ્યો છે. જોરદાર વાદળા થવા માંડ્યા છે. પડાણાથી માંડીને ખંભાળિયા સાઈડ હમણાં અમુક અમુક જગ્યાએ સારો વરસાદના સમાચાર પણ છે.
આ કાલાવડની આજુબાજુમાં ગામડામાં કદાચ હોય વરસાદ.